નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું કઢીને ભૂલાવી દે એવી એકદમ ટેસ્ટી એવી વઘારેલી છાશ. જો તમારી પાસે કઢી બનાવવાનો ટાઈમ ના હોય તો એકવાર આ રીતે વઘારેલી છાશ બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક પેનમાં લઈએ બે ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં એડ કરીશું એક ટીસ્પૂન જીરું, ચપટી હિંગ, સાતથી આઠ લસણની કળી. લસણનો સ્વાદ વઘારેલી છાશમાં ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં એડ કરીશું અડધો ટીસ્પૂન લીલા મરચાં આદુની પેસ્ટ, સાથે તેમાં એડ કરીશું થોડા મીઠા લીમડાના પાન અને હવે વઘારને એક મિનિટ સુધી થવા દઈએ. તો વઘારને આ રીતે સતત ચલાવતા રહીશું, વઘાર બળી ન જાય એ ખાસ ધ્યાન રાખવું. આ રીતે તમે એકવાર વઘારેલી છાશ બનાવજો, કઢી જેવો જ ટેસ્ટ આવે છે. જ્યારે વઘાર આ રીતે થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે તેમાં છાશને એડ કરી દઈએ. સાથે તેમાં એડ કરીશું એક ચોથા ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી છાશને વઘાર સાથે મિક્સ કરી દઈએ. તો ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જ છાશને એડ કરવાની છે, જેથી છાશ ફાટી ન જાય. તો અહીંયા મેં ચારસો પચાસ એમએલ છાશ લીધી છે. છાશ ખાટી ના હોય એ ધ્યાન રાખવું. હવે લાસ્ટમાં એડ કરીશું અડધી ટીસ્પૂન એલચીનો પાવડર અને થોડી કોથમીર એડ કરી એકવાર મિક્સ કરી છાશને સર્વ કરી લે. તો એકદમ ટેસ્ટી એવી વઘારેલી છાશ બનીને તૈયાર છે. તમે આ છાશને ખીચડી અથવા રાઈસ સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ વઘારેલી છાશની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.